Patan ના રાધનપુરમાં પ્રેમનગરમાં ગ્રામજનોએ શિક્ષણને લઈને હોબાળો મચાવ્યો હતો. ગ્રામજનોએ પ્રેમનગર પ્રાથમિક શાળાને તાળાબંધી કરી શાળા બહાર બાળકો સાથે આચાર્યની બદલીની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. શાળામાં કથળતા શિક્ષણને લઈને ગ્રામજનો રોષે ભરાયા હતા અને જ્યાં સુધી જો વાત કરીએ તો આચાર્યની બદલી નહીં કરાય ત્યાં સુધી બાળકોને શાળામાં ના મોકલવા ગ્રામજનો મક્કમ થયા છે. તો શાળામાં ભણતા બસો સિત્તેર વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનતા ગ્રામજનોમાં પણ રોષ જોવા મળ્યો હતો. તદુપરાંત શાળામાં ઓરડાઓનો અભાવ હોવાનો, બાળકોને સારું શિક્ષણ ન અપાતું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે.
બે બહુ વખત બેનને રજૂઆતો કરી છે કે આઠથી નવ વર્ષથી આ સ્કૂલના ઓરડાઓ પાડી નાખવામાં આવ્યા છે અને બેનને બહુ રજૂઆતો કરી, બેને આજ દિવસ સુધી સાંભળ્યું નથી. પછી ત્રણ કિલોમીટરથી બાળકો ચાલતા આવે છે. ગવર્મેન્ટનો નિયમ છે કે ત્રણ કિલોમીટર દૂરથી બાળક ચાલતું આવે એને ટ્રાન્સપોર્ટ સ્ટેશનની સુવિધા ગવર્મેન્ટે કરેલી છે. બહુ વખત કીધું, બેન એ પણ નથી કરતા. આઠથી નવ વર્ષથી બે સ્કૂલની અંદર કોઈ પણ પ્રવાસનું આયોજન નથી થયું કે કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં નથી આવ્યા. અને ક્યાં ક્યારે કોઈ વાલી બેનને રજૂઆતો કરવામાં જાય તો ખોટી ધમકીઓ આપીને એમને જેલમાં ફસાઈ નાખવાની બેન ધમકીઓ આપે છે. આવું બહુ વખત કીધું, પણ બેન આજ દિવસ સુધી આ પ્રશ્નનું કોઈ નિરાકરણ આવતું નથી. અમારું માંગ એ જ છે કે જ્યાં સુધી આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી તાળાબંધી અમે કરી છે એ તાળું ખુલવાના નથી.
આજે અમે પ્રેમનગર શાળામાં શિક્ષણ બાળકોને સારું ના મળવાના કારણે અમે આજે બધે ગ્રામજનોએ સાથે મળી અને નિર્ણય કર્યો કે તાળાબંધી જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે તાળાબંધી બંધ રાખીશું. અને શિક્ષણ હાવ પ્રેમનગર ખાતે કથળેલું છે અને કોઈ વિકાસ નથી. શાળાઓના ઓરડાનું છોકરા ઠંડીના કારણે ખૂબ બીમાર થાય છે. આ ગામની કોઈ પરિસ્થિતિ કથળે છે, શાળાનું કોઈ સારું શિક્ષણ નથી. આચાર્યશ્રીને વારંવાર અમે રજૂઆત કરતા પણ રજૂઆત કોઈ ધ્યાનમાં લેવામાં આવતી નથી, એટલે અમે ઉપર તમામને જાણ કરીએ છીએ.
સુરતના ડિંડોલી વિસ્તારમાં બેફામ દોડતા ટ્રક ચાલકે એક ચાર વર્ષીય બાળકને અડફેટે લીધો.